તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. બ્લોગ બનાવવામાં સહેજ મોડું થઈ ગયું, 2:30 વાગી, 1:30 વાગી ગયો છે અને મમ્મી ધ્વજ સીવવા માટે બેસી ગયા હતા. હું આવ્યો એટલે એણે એ કામ મૂકી દીધું. જોવો, જય વંદે માતરમ. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સપના જમવા મોડું થઈ જશે, હું આવી ગયો છું.
તું જા પછી એને મોકલ ફટાફટ.
હા, તેવું કરું, પણ તોય એને નહીં જ મેળ આવે. એ વાર જ લાગશે, 2 થી 3 વાગી જશે એને.
મેં ફોન કર્યો હતી કે 3 કલાકની વાર લાગશે.
હા, હું જમી લઉં.
હાલ તું તો જમી લે.
શું મેનુ શું છે?
દેશી ખાણું છે.
એટલે રીંગણાનું શાક, રોટલા.
નહીં, અડદની દાળ, રોટલા, ભાખરી, મરચાં ને કાંદા, બધું ટમેટા નાલો.
તો બહુ જાજુ બને નાખ્યું. પપ્પાએ જમી લીધું કે બાકી છે?
બધા અત્યાર સુધી હોય. કેટલા વાગ્યા?
હા, એ છે, મોડું થઈ ગયું. કાંઈ નહીં, તો હું ફટાફટ જમી લઉં અને પછી વહી જાઉં પાછું ઓફિસે. આજ બહુ બધું કામ છે. ભાઈ ને ભાભી એક્ઝિબિશનમાં ગયા છે બહાર, વડોદરા બરોડા કંઈક ત્યાં ગયા છે, ભરૂચ ગયા છે. તો કામ અહીંયા વધી ગયું એવું છે. એટલે ભાઈ ભાભી સવારે વહી ગયા છે. હેતાંશ સ્કૂલે ગયો છે, બસ આવતો જ હશે ને. એમ તો વાર છે, 2:30 વાગે આવે ને તો એને તો વાર છે, હજી 1:30 વાગ્યો છે, કલાકની વાર છે.
2:30 વાગ્યા આવે.
તો હાલ હું જમી લઉં.
હેલો ચિંતનભાઈ, મજામાં?
કેમ છે? ઓહો, તો ધીમે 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 દરવાજો બંધ કરી દો. આપણે પેલા આ તમે 3 જણાનો સોફો છે, આ કેટલા બેઠા?
હલો, દરવાજો મૂકી દો. આમાં હોય એટલા ભરી ભરીને આવ્યો છે અહીંયા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. ક્યાંથી આવવાનું બધાને?
યોગેશ્વર,
મહાવીર, યોગેશ્વર, યોગેશ્વર.
યોગેશ્વર, મહાવીર.
ધીમે ધીમે બોલજો. બધા જ મારા વિડીયો જોવો.
હા, પેલા જોઉં.
ઓકે, ચાલો એક સવાલ પૂછું છું, બધા જવાબ દેજો. તમે આ બે ખુરશી સેજ આ બાજુ લઈ લ્યો એટલે આવી જાઓ વિડીયો, બધા ફ્રેમમાં આવી જાય.
એલા કયો છે આ?
જો એ સવાલ ધ્યાનથી સાંભળજો.
બોલો બોલો.
હેલો છે એટલે તરત આવડી જાય.
હા, આવડી જા.
ઓકે, 1 કિલો રૂન 1 કિલો લોખંડમાંથી ભારે હું? પાછો પૂછું છું, 1 કિલો રૂન 1 કિલો લોખંડમાંથી ભારે હું?
બે હરખું જ હોય.
આ ભાઈ પેલા બોલ્યા, હોશિયાર છે.
હા હા, પછી બીજો બોલો.
એક જ પૂછાય, બીજી વાર
બીજો બીજો. જા, એક જ તે કીધું તું.
એક જ કીધું તું.
હા, એક જ.
મારે એ જ જોવું તું કોણ હોશિયાર છે, ભણવામાં ધ્યાન આપે. આ કઈ ગયા, આ ભાઈ બહુ હોશિયાર છે, ભગવતી ભણ ને, મને એવું લાગ્યું જોવામાં. અને છેલ્લી બેન્ચીસ વાળા કેટલા આમાં?
અહીંયા આપણે
ઓકે, આ બધા છેલ્લી બેન્ચીસ વાળા જ છે. તું પેલી બેન્ચીસમાં આવી. આ ભાઈની યુટ્યુબ ચેનલ છે. અને તારો ભાઈ કયો?
મારે છે.
જો આ સામે ઊભો બે તારે છે ચેનલનું નામ?
અને શિવભાઈ DDS king.
Okay, તારે તામેલિયા મંત્ર.
મારે મંત્ર. મારે છે Mister Johnny.
તારે? Okay, તમે એમાં શું કરે એવું નામ રાખ્યું? કેવા વિડીયો આવે?
હારા આવે.
એટલે એમ હેના વિશે આવે, નીચે શું છે?
ફ્રી ફાયર ને એવો.
ઓકે, ફ્રી ફાયર એવું ગેમ નો રમાય.
એવું રમવાનું જ હોય.
તારે તે ઈ બેનું એક જ ન થયું?
ના ના, અલગ અલગ છે.
તમે બે હગ્ગા ભાઈ તો અલગ અલગ ચેનલ લાગો. અચ્છા, આમ ભાઈ છો કાકા. ઓકે.
કાકા બાપાના.
હા, અને તું બહુ ધોળો, હું કઈ દૂધથી નાસો?
એ તોળિયા. કળાઈ કળાઈ.
સારું, ચાલો આવજો હો. જય શ્રી કૃષ્ણ. બાય. ઓલા મિત્રો મળીને ગયા ને બીજા મિત્રો મળવા માટે આવી ગયા. કેમ છો?
મજામાં.
આ બધા તો ઘરે પોગી ગયા હતા, મેં પછી ઓફિસે બોલાવ્યા, મેં તો અહીંયા આવો. બધા વિડીયો જોવો,
બધા ટોટલી.
બધા.
એક બે યાદ કરાવો તો એક બે વિડીયો જોયા હોય એવા.
એક હેતાંશ ને કોકે રાખડી ગિફ્ટ કરી
ગિફ્ટ આપી હતી.
હા,
અને તમે સાપુતારા ગયા હતા ફરવા.
વાહ, સાપુતારાના ને બધા જોયા એમ ને? Good good. કઈ સ્કૂલમાં?
સિવિલાઇઝ. એમ બે સિવિલાઇઝ.
પવન તપોવન.
આ તપોવન, આ બે તપોવન, એમ બે સિવિલાઇઝ.
તપોવન. અને ઘરે ખબર છે ને અહીંયા આવ્યા એ?
હા, કઈ નહીં હવે.
તો વાંધો નહીં, લ્યો કઈ ના આવવાનું હો. એમાં જે છોકરા મળવા આવ્યા ને એમાં એક કહેતો હતો કે અમે બધા છે ને ધ્રુજતા હતા કે તમને કઈ રીતના મળવું આ તે. એ ઓફિસમાં એન્ટ્રી લઈ હતી ને હું પાછળ ઊભા ઊભા જોતો હતો આ લોકો શું કરે છે, એટલે બધાને ધ્યાન આમ ઊંધું હતું, પાછળથી જોતો હતો. બિચારા ધ્રુજતા હતા મળવું કઈ રીતના. મેં કીધું ભાઈ મળવાનું એમાં ધ્રુજવાનું શું હોય, તમે ભાખરી ખાઓ હું ભાખરી ખાઉં, તમે પાવભાજી ખાઓ હું ખાઉં. કેમ મમ્મી બધા છોકરાઓ બીવે બહુ, એ કે ચિંતનભાઈ શું કે છે આ તે. એક અચાનક અર્જન્ટ કોલ આવી ગયો હતો તો ત્યાં જવું પડ્યું હતું, પાછો રિટર્ન આવી ગયો. હું સપના ગયા હતા અને એ અહીંયા જમવા બેસી ગયા છે. અને જમવામાં મમ્મી બનાવ્યું છે ભીંડાનું શાક, ગબગોલા ગબગોલા નીચેથી આવ્યા. Okay good. અને સેવ ટમેટાનું શાક, કેમ કે મને એવું લાગે છે કે તને ભીંડાનું શાક નહીં ભાવતું હોય તો.
સેવ ટમેટા બહુ ભાવે. ભાઈ માટે બનાવ્યું, ભાઈની ફરમાઈશ હતી સેવ ટમેટાનું શાક ખાવું છે.
ઓકે, એટલે પછી તો બે ઓપ્શન હોય એટલે તને તો એ બેસ્ટ એ જ ભાવવાનું છે. મને સેવ ટમેટાનું શાક ઓછું ભાવે. કાંઈ નહીં, ચાલો ફટાફટ જમી લઉં અને થોડીક મને છાશ સાથે આપી દેજો, આજે બહુ તરસ લાગી છે અને આમ ગળું સૂકું સૂકું છે. You know. હાલો તે હકાવો.
આઈ નો.
જમવાનું શરૂ નહોતું કર્યું ને ત્યાં ફોન આવી ગયો, બહાર જવું પડ્યું. અને હું પોઈ ગયો, મમ્મીએ જમી લીધું ને સપનાની અડધી ભાખરી પતી ગઈ. ચાલો હવે હું પાછો બેસી જાઉં. ગાઈઝ તો 10:15 થઈ ગઈ. આજ ખબર નહીં કુદરતી એટલા કામ ભેગા થયા, એટલા જણ મળવા આવ્યા, એટલી બધી મીટિંગ ઉગેરી, આજ આખો દિવસ પેક હતો. અને હેતાંશ એના મામાના ઘરે વયો ગયો છે, કાલે ત્યાં રહેવાનો છે ને.
એટલે સૂનું સૂનું લાગે છે.
હા, આ પગ નીચે રાખ ને એટલે સારી દેખા. હા ઓકે. હું કેવું તું મારે મને પછી ભૂલાઈ બહુ જાય. અચ્છા હા, હેતાંશ છે ને એના મામાના ઘરે ગયો છે, આજે ત્યાં છે, આજે 4-5 વાગે ગયો તો, અને આવતીકાલે તે ઈ સાંજે આવવાનો છે.
સાંજે આવવાનો છે એટલે બે દિવસ તો સૂનું સૂનું જ લાગશે તમને વ્લોગમાં, કેમ કે હેતાંશ જોવા નહીં મળે.
હા, અને હા, અને ભાઈ ને ભાભી છે એક્ઝિબિશનમાં, એ હા બસ 45 મિનિટમાં પહોંચતા જ હશે.
ભરૂચ.
11 વાગ્યાનું મને કીધું હતું કે 11 વાગે પહોંચશું, તો આવતા જ હશે. જાણશું ત્યાં કેવો રિસ્પોન્સ રહ્યો અને કેટલા સબસ્ક્રાઈબર મળ્યા, કેમ કે ભરૂચમાંથી આપણે ઘણા લોકો જોવે છે, તો બધા ત્યાં આવ્યા હતા કે નહીં.
આજે રાજકોટથી કેટલા બધા આવ્યા હતા અહીંયા.
આપણે ત્યાં રાજકોટથી.
રાજકોટથી 3-4 જણા રાજકોટથી આજ સાડી લેવા માટે આવ્યા હતા.
ઓકે,
બધા મેરેજની ખરીદી કરીને ગયા અને એક જેતપુરથી આવ્યા હતા, એને એમ કીધું કે મેરેજની શોપિંગ કરવા અહીંયા જ આવશું.
ગુડ કામ ગમ્યું. અને અચ્છા, આજનું એક્ઝિબિશન કેવું હતું ખબર? એન્ટ્રી ફી હાઈ હતી અને ત્યાં તમે ચપ્પલ પહેરીને તમને એન્ટ્રી જ ન મળે, બૂટ અને વ્યવસ્થિત હોય ને એ લોકોને તે અંદર એક્ઝિબિશનમાં એન્ટ્રી મળે. 7 star હોટલમાં હતું.
7 star hotel હતી.
7 સ્ટાર હોટલમાં એક્ઝિબિશન હતું એટલે એવું હતું. એટલે એ જ જોવાનું છે કે કેવી રીતના રહ્યું આવું એક્ઝિબિશન. અમે આ ગયા વર્ષે ત્રણેક કર્યા હતા અને આ વર્ષનું પહેલું એક્ઝિબિશન એ છે, તો એવું હતું.
ત્યાં બધા છે ને હાઈફાઈ લોકો ને એનઆરઆઈ લોકો વધારે આવે એવું બધું હોય.
હા, અહીંયા આપણે આ અમર વરાછામાં અને મોટા વરાછામાં ને એમાં એક્ઝિબિશનમાં એન્ટ્રી ફી વાળું રાખતા જ નથી. હજી તમે વેસુમાં અમારે એક્ઝિબિશનને હોય ત્યાં ટિકિટ હોય જ તે.
ત્યાં હોય એન્ટ્રી ફી.
હા, તમને ઇન્વિટેશન આવ્યું હોય અને તમે ગયા હોય તો તમને પછી એન્ટ્રી ફી ન હોય અને તમે હા
તમે એમને જોવા માટે જાઓ ને તો તમારે એન્ટ્રી ફી દેવી પડે, અને જો તમારે લેવું જ હોય ને તો તમને એન્ટ્રી ફી કઈ ભારે પડે નહીં એવું હોય.
દેવી જ પડે. હા, એવું હોય એટલે જોવાવાળા ન આવે, જે વર્ગ આવે એ સ્પેશિયલ ખરીદી કરવાવાળો જ આવે.
એ હા,
અને બીજું અહીંયા તમારે મેળામાં ભાવ, ટિકિટના ભાવ 100 રૂપિયા છે. 100 રૂપિયા એન્ટ્રી ટિકિટ મેળામાં.
અત્યારે 150 રૂપિયા હોય, સર્કસમાં 350 રૂપિયા હતા ને.
સર્કસના તો હે મેળામાં લેવા દેવા વગરના દઈ દેવાના.
હા,
આ ભાવ તો જો મને હજી યાદ છે કે 20 રૂપિયાથી અમે જતા મેળામાં, 20 રૂપિયાની એન્ટ્રી ટિકિટ હતી, તઈ અમને એ વધુ લાગતા હતા. 50 વખતે અમને 50 વધુ લાગતા હતા. આજે 100 રૂપિયાનો ભાવ છે મેળાનો, પણ વધુ જ છે.
100 રૂપિયા વધારે લાગે છે
જોકે મોંઘવારી વધતી જાય છે. મારા બ્રોડકાસ્ટ જોયો ને ખબર હોય, બધું મોંઘવારી વધતી જાય છે ને ઇન્કમ બધાની ઘટતી જાય છે, મોજ શોખ ને એવું બધું પાછું વધતું જાય છે, એટલે થોડુંક
એમ. પણ જેને ઉત્સાહ એટલો હોય કે આ મેળામાં જવું જ છે, 150 રૂપિયા દઈ નહીં જાય.
હા એવું થાય. તો એવું છે. ચાલો હવે ભાઈની આવે ને ત્યારે તમને બધાને મળું.
શું કરતા હતા અત્યારે સુધી?
હું તો નીચે હતી.
આવો આવો, મમ્મી હજી આવ્યા જ છે, ઓલા હતા સત્સંગમાં.
તો મજા લગી વાટી
હા, મેં એમ કીધું હતું કે ને તમે રિવ્યુ આપશો, કેવા સબસ્ક્રાઈબર આવ્યા, કેટલા તમને મળ્યા, કેવું એક્ઝિબિશન રહ્યું,
બહુ મજા. એને પૂછ હું કે કીડી હાલે એટલી જગ્યા નહીં.
હવે બધું જોતા હતા, કેમેરામાં જોતા હતા, ઓફિસમાં બધાને ભેગા કરીને ઓડિયા બોલાવ્યા હતા.
બાપા,
એ જોયું તું.
હા, કેટલા છોકરા ભેગા કર્યા હતા એને.
કોણે બોલાવ્યો?
એ આવ્યા મળવા વંદનામાં.
સાયકલ આમ જો અહીંયા આગળ આખો ડટ્ટા જામ સાયકલ કરી હતી.
તને નથી કહેતું, પાછળ હતી
વંદના વાળા ઘેરે આવ્યા ને અહીંથી ન્યા ગયા છોકરા મળવા.
ઈ અલગ, ઓલા અલગ, એટલા બધા આવ્યા હતા.
જોયા હતા મેં બધાને કેમેરામાં, ચાલુ જ હોય ફોનમાં કેમેરો, બધું જોતી જ હોઉં.
જમીન આવ્યા બાકી છે?
બાકી મારે પાર્સલ નથી આવ્યું.
ઢોસા ને એવું આવ્યું
કેમ, ક્યાંથી આવ્યું?
રાજશૈલીમાં ઢોસા દયા માસી ત્યાંથી ગપગોલા આવ્યા અને
રાજશૈલીમાંથી.
અને
સેવ ટમેટાનું શાક ને એવું.
બે શાક બનાવીને ભાખરી બનાવી. હું કે સુમિતા માસી ના ગાડલા નાખી દો થઈ જાય.
હું કે
બહુ માસી બધા કે હંસા પૈ તે કે સુમિતા માસી કે તરત ચિંતન ઉતારવા આવે ગાડલામાં જો હુઈ ગયા.
શેરીમાં ને રોજ સત્સંગ કરો છો?
હા, તે કેવલ કે તમે બધા ટીવી માં આવી જાવ. હા, શ્રાવણ મહિના પૂરતું થોડાક દી હવે.
સારું લ્યો.
શ્રાવણ મહિના.
રોજ કરે જ છે ને આપણે કેટલા સમયથી ગાડી પાર્કિંગમાં સાંજે હોય જ નહીં એટલે
ગયા વખતે તો 4.5 મહિનાનો કર્યો, દિવાળી લગી ઠેઠ કર્યો.
પછી હાઈકા કરતા હોય, મજા આવતી હોય, બધા ભેગા થતા હોય તે ખેવો હશે હે ને.
કાંક નીમી અગિયારસનું નીમ લીધું હતું એવું કાંક.
કંઈક નક્કી કર્યું હતું ને મમ્મી, દર દર કંઈક મહિને કોક એકના ઘરે કરવાનો ને એ બધું શું થયું?
ઈ તો આ સોસાયટીનું મંડળ છે, નાનું એવું મંડળ છું છે, પણ કોઈ કહેતું જ નથી મારે રાખવો સત્સંગ એમ.
ઓલા કોઈ કહેતું જ નથી.
પછી અહીં શોખમાં કરે.
ઓલો હું કેવું તું મારે પેલી શેરીવાળા માસી કહેતા તમારે કંઈક આવતીકાલે કંઈક જવાનું હતું, તમે ના પાડી. કંઈક ગૌશાળા જાય છે ને બધા
ગૌશાળા શુક્રવાર જાય પ્રમદી અગિયારસ નથી, સવારે 10 વાગે જવાનું, રોટે વહી આવવાનું સાંજકનું ગાયનું ગોળ ખવડાવવા.
તો. ઓકે,
તો હું કહેતા
કાંઈ નહીં, તાર મમ્મીને મેં કીધું તું એમ પણ ના પાડી. આપણે અહીંયા કામ હોય હેતાંશ ને બધા.
કાઉન્ટર એવું કેટલું ખબર?
કેટલું?
2000 ને 2200 રૂપિયા જ રોકડા એવું.
એ તો મોંઘી હાડીઓ તો ઓછી જાય.
2200 રૂપિયા રોકડા એ.
અચ્છા, બાકી બધું ગૂગલ પે આવ્યું?
બધું ગૂગલ પે. અને આપણે અહીંયા કે કાઉન્ટર હોય ને તે ગૂગલ પે જ ન હોય, બધું કેશ આવે.
કેશ જ આવે. હા, ફરક પડે.
અહીંયા પણ ઘડીએ ને ઘડીએ બોલતા હતા.
સેવન.
હા,
કસ્ટમર હોય ને તો ઓલામ બોલે ને બધાને ધ્યાન ન્યા જાય.
હા, ન્યા કાઉન્ટર આવે ને બોલતા અહીંયા હોય.
એમાં ગૂગલ પે
હા, તો બેસી જાવ જમવા ઢોસા ગરમા ગરમ. નહીં, ગરમા ગરમ તો નહીં, પપ્પા ક્યારે ને આવી ગયા છે.
દેવું છે. હાથ પગ બાર તો તમારે નથી ખાવા?
ઓલા આવ્યા કંચન મામી, ચંદ્રિકા મામી નું હો, પિનલ, પ્રીતિ બધા પેલા
નહીં
સાડી લેવા.
ઘેરે આવ્યા 4 વાગે, ચા પાણી પીને પછી ઓફિસ બતાવ ગઈ. રાજ નહોતો ને તે મારે જવું.
તો ભાભી એને ફાઇનલી જમી લીધું છે અને એમ અહીંયા બધા બેસી ગયા છે. ભાભી, ઓલું જે વાત હતી એમ કીધું હતું કે ચપ્પલ પહેરીને અંદર એન્ટ્રી ન આપે, તો એ વાત સાચી હતી?
સાચી હતી. બીજા ગમે ત્યાં એ એક્ઝિબિશનમાં જાય ને તો એ એના મજૂર જે હોય ને એ ઉઘાડા પગે અથવા તો ચપ્પલ પહેરીને કામ કરતા હોય.
હા,
આજે બધાએ સ્પોર્ટ શૂઝ પહેર્યા, બધાએ સ્પોર્ટ શૂઝ પહેર્યા, બધા વ્યવસ્થિત બધા.
બધાએ વ્યવસ્થિત બધું કમ્પ્લીટ.
તો
અને એનઆરઆઈ લોકો હતા, ભૂરિયાઓ?
બહુ ઓછા હતા, કેમ કે હજી આજે પહેલો દિવસ હતો કે નહીં, એટલે થોડુંક એમાંય આવવાનું. એમ તો ઘણા હોટલમાં જે રોકાણ હતા ને એ લોકો ઘણા શોપિંગ કરવા આવ્યા હતા.
હા, એ બધા હોય
અને ત્યાં છે ને આપણા સ્ટોલ પાસે કેમ આપણે ગમે ત્યાં એક્ઝિબિશન જઈએ તો આપણે જમવાનું લઈ ગયા ને આપણા સ્ટોલ પાસે જમવાનું, એમ અંદર જમવાનું નહીં.
ને અંદર નહીં જમવાનું, વાસ આવે ને એટલે.
ના, ત્યાં નીચે કાર્પેટ ને એવું બધું પાથરેલું હોય તો પછી બધા ઢોળે ને એવું બધું કરે તો ગંદુ થાય.
તો હા, તો જમવા ક્યાં ગયા
એટલે જમવા ત્યાં બહાર જગ્યા છે ને ત્યાં જમવા જવાનું.
તમે? ટિફિન લઈ ગયા?
હમ.
હવાર બને નાખ્યું ટિફિન?
તળેલી ભાખરી, લસણવાળી ચટણી, ગળું અથાણું, ચેવડો, ભૂંગળા, છાશ.
જબરું કર્યું હે. ત્યાં ખાઈ લેવાય ને તે 7 star Hotel નું ખાવાનું બહુ સારું આવે.
હવે સાંજે ક્યારેક મન થાય તો ખાવાનું. હવે બહારનું ખાવાનું બંધ કરી દીધું કે નહીં.
ચા કેટલા વાળી હતી?
300 રૂપિયાવાળી ચા. એ કે ગીતા માસી નથી કહેતા, એ કે પિનલ 300 વાળી ચા કેવી છે? એ કે હાલ આપણે, એ કે 300 વાળી ચા તો એ કે પીવી કે એમ.
કાંઈ મેં કીધું 300 વાળી ચા આપણે બનાવીને, મેં કીધું એવી ચા હોય, પણ મેં કીધું આ 300માં છે ને, મેં કીધું આ બધું ભાડું મેન્ટેનન્સ ન ચડતું હોય એ ચડાવ્યું હોય. મેં કીધું ચા એ ચાતું હોય પણ મેન્ટેનન્સ ચડતું હોય ને એ ચડાવ્યું હોય, એ સાચું લઈ ગઈ.
એક લઈ લેવાય ને ચારે જણા પીવાય છે છે. હા, છે તો બકરીના દૂધની જ.
આ તો ચાય નો આવી કાચી આપણે, નગર ગમે ત્યાં એક્ઝિબિશન ચા ના કૂપન આવે તો ચાય નો આવી.
ક્યાંથી આવે?
ત્યાં કઈ ફૂડ જ અલાઉડ નથી, પણ અંદર ખાવામાં ફૂડ અલાઉડ જ નથી.
મોંઘી પડે, અલાઉડ ન હોય એટલે ન થાય એમ. અને એક્ઝિબિશન વાળા ન્યાની ચા પોહાય નહીં એમ.
હા, ત્યાંની નહીં તો ઘણા આપણા હામેન સ્ટોલ વાળા ઉપરથી ને ટિફિન મંગાવ્યું હતું.
ઘણા બધા એમ નહીં, એમ કઈ ઓલા ઓર્ગેનાઇઝર ને ન્યાની ચા આપવી પોહાય નહીં ને એમ.
હા, એમ અમારે સામાન સ્ટોલ વાળા ત્યાં એ લોકો તો બધા કેટલા 15-20 દિવસ આ ફરે છે બધા. હવે અહીંથી પાછા વાપી ક્યાં વલસાડ, વલસાડ જશે ને વલસાડથી છેલ્લું મહેસાણા, બે ગામની પાટણ ને મહેસાણાની સિરીઝ, પછી પાછ 5 દિવસની રજા, પછી પાછું ચાલુ થાય નવેસરથી.
વલસાડ.
એટલે એ લોકો બધા ફરતા હોય તો એ લોકોને પછી એમ હોય કે હાલો સારું ખાઈ કે આમ ખાઈ કે એવું. એ લોકો પર પર્સન કાંઈક 500-600 રૂપિયાનું એક ટિફિન એવું હતું ત્યાંથી.
તે નોર્મલ કહેવાય એ તો.
હા, તો સારું જ કહેવાય ને 600.
હોટલમાં જાય તો એટલું જ થઈ જાય,
પણ એમ નોર્મલ એટલે કે ફિક્સ ડીશ આપણે બહારથી મંગાવી તો 150થી લઈને અને 200-250 સુધી આવી જાય.
250-300 ની હોય.
તો આની નોર્મલ ડીશ 500-600ની કે એમ કાંઈક થઈ.
હા, એમ ડબલ મોંઘું જ થયું એમ.
હા, એમ
કાંઈ નહીં, હાલો જાવી, ગુડ નાઇટ. હું થોડુંક એડિટિંગ કરીને પછી મળું તમને. આવજો.
હાથમાં ખંજવાળ આવે છે બહુ, મારવા નહીં.
ટેક એ તો વહી ગયો તો
પૈસા આવે બધા એવું કહે કે હાથમાં ખંજવાળ, પૈસા આવે ને તો ખંજવાળ આવે. ખાલી તો કોથળો તૈયાર રાખવો પડશે.
હારું હાલો. સસરાને એને લઈને સાપુતારા જવા માટે પપ્પાને એને પૂછ્યું, પછી પપ્પાનો શું જવાબ આવ્યો, અમારે ફેમિલીમાં જાવું કે નહીં, તો શું થયું એ જાણવું હોય તો બાજુનો બ્લોગ સજેસ્ટ કરું છું, જોઈ આવજો. સાપુતારાની પરમિશન મળે કે ન મળે. બાકી આવતીકાલ સવારે 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.